આગામી ઐતિહાસિક ભગવાન જગન્નાથની રથયાત્રા અંતર્ગત અમદાવાદ શહેર પોલીસ દ્વારા સુરક્ષાની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત ગત રાત્રે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિક દ્વારા અમદાવાદ શહેરના સંવેદનશીલ વિસ્તાર તમામ અધિકારીઓને સાથે રાખીને રથયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગ દરમિયાન અમદાવાદ શહેરના લગભગ પાંચસો જેટલા પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા.
ભગવાન શ્રી જગન્નાથજીની જે રથયાત્રા હોય છે એ અમદાવાદ પોલીસ માટે એક સૌથી મોટો બંદોબસ્ત આખા વર્ષમાં ગણીએ તો એ બંદોબસ્ત સૌથી મોટો હોય છે. એના અનુસંધાને આજે તમામ આપણા અધિકારીઓ અને જે બીજા ઇન્સ્પેક્ટરો વગેરે છે તમામ આ રૂટ જોઈ લે. એ લગભગ સોળ કિલોમીટરના રૂટ છે. આજે લગભગ સોથી ઉપર ગાડીઓ છે, એમાં બધા અધિકારીઓ છે. આખા અમદાવાદના જે છે લગભગ મારા હિસાબથી કરીબ પાંચસો એક આદમી પ્લસ હશે, પાંચસોથી સાતસો કે આસપાસના.